Hi, welcome to my YouTube family. કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. જો આજે નવરાત્રિ છે, બધાને નવરાત્રિની શુભકામના, બધાને જય અંબે. અને જો હું આજે મસ્ત મજાનો ગરબો, આજે નવરાત્રિ છે તો સંભળાવીશ. સાથીયા પુરાવો દ્વારે. સાથીયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાજ, આજ મારી આગની પધારશે મા પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે. વાંજિયાનું મેનું ટાણી રમવા રાજકુમાર દે, માં ખોડાનો ખૂંદનાર દે. કુંવારી કન્યાને માડી મનગમતો ભરથાર દે, માં પ્રીતમજીનો પ્યાર દે. નિર્ધનને ધન ધાન આપે, રાખે માડી સૌની લાજ, આજ મારી આગની પધારશે મા પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે. કુમકુમ પગલા ભરશે માડી, સાતે પેઢી તરશે માડી, સાતે પેઢી તરશે. આદ્ય શક્તિમાં પાવાવાળી, જન્મ જન્મની હરશે પીડા, જન્મ જન્મની હરશે. દઈ દઈ તાળી ગાઓ આજ, વાજિંત્રો વગડાવો રાજ, આજ મારી આગની પધારશે મા પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે. જય અંબે જય અંબે અંબે જય જય અંબે. સાથીયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાજ, આજ મારી આગની પધારશે મા પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે. બોલો શ્રી અંબે માત કી જય. જો તમને આ ગરબો કેવો લાગ્યો એ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધાને મારા તરફથી, મારા ફેમિલી તરફથી બધાને નવરાત્રિની શુભકામના. જય અંબે, જય મહાદેવ.